વડોદરા નજીકથી પસાર થતી મહીસાગર નદી પાસેના સિંધરોટ ખાતેથી આજે ચાર યુવાનોની લાશ મળી આવી હતી. સ્થાનિક તરવૈયાઓએ લાશોને બહાર કાઢી તાલુકા પોલીસને સોંપી હતી. પોલીસે લાશોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી કાર્યવાહી હાથ ધરી છે. મળેલ માહિતી પ્રમાણે વડોદરા નજીક આવેલા સિંધરોટ ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં ચાર યુવાનોની લાશ તરતી હતી. સ્થાનિક તરવૈયાઓએ લાશોને જોતા તેઓએ દોરડાથી ચારેય લાશો બાંધીને નદીના કિનારે લઈ આવ્યા હતા. ત્યારબાદ બનાવની જાણ તાલુકા પોલીસને કરવામાં આવી હતી. તાલુકા પોલીસને જાણ થતાં તાલુકા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને લાશોનો કબજો લઈ તમામ લાશોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. આ બનાવ અંગે તાલુકા પોલીસ મથકના પીએસઆઈ જે યુ ગોહિલે જણાવ્યું હતું કે સિંધરોટ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાંથી ચાર યુવાનોની લાશ મળી આવી છે. આ લાશોનો હાલ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવી છે અને યુવાનો ક્યાંના રહેવાસી છે તે અંગેની ઓળખ માટે કાર્યવાહી ચાલી રહી છે. આ યુવાનો મહીસાગર નદી કિનારે આવેલા કોટના પાસેથી તણાઈને આવ્યા હોવાનું લાગી રહ્યું છે.